નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વીડિયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, આપણે ભારતીય ન્યાય સંહિતા વિશે ભાગ એકની અંદર પ્રકરણ એક, પ્રકરણ બે અને પ્રકરણ ત્રણ સુધી માહિતી મેળવી. હવે પ્રકરણ નંબર ચાર અને પ્રકરણ નંબર પાંચ વિશે માહિતી મેળવીશું. તો પ્રકરણ નંબર ચારની અંદર ત્રણ પાર્ટ પાડવામાં આવ્યા છે: દુષ્પ્રેરણ, ગુનાહિત કાવતરું અને ગુના કરવાની કોશિશ. આ ત્રણ પાર્ટ પ્રકરણ નંબર ચારની અંદર પાડવામાં આવેલા છે. તો પહેલો પાર્ટ જોઈએ, દુષ્પ્રેરણ. કલમ નંબર પિસ્તાલીસની અંદર કૃત્યનું દુષ્પ્રેરણ દર્શાવવામાં આવ્યું છે. કલમ નંબર છેતાલીસની અંદર દુષ્પ્રેરક. કલમ નંબર સુડતાલીસ ભારત બહાર કરેલા ગુનાઓનું ભારતમાં દુષ્પ્રેરણ. કલમ નંબર અડતાલીસની અંદર ભારતમાં કરેલા ગુનાનું ભારત બહાર દુષ્પ્રેરણ. કલમ નંબર ઓગણપચાસની અંદર દુષ્પ્રેરણ કરવાના પરિણામે કૃત્ય કરવામાં આવે તો અને તે માટે શિક્ષાની સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી ન હોય ત્યારે દુષ્પ્રેરણની શિક્ષા. કલમ નંબર પચાસની અંદર દુષ્પ્રેરિત વ્યક્તિ દુષ્પ્રેરકનો ઈરાદો હોય તેથી જુદા ઈરાદાથી કૃત્ય કરે તો દુષ્પ્રેરણની શિક્ષા. કલમ નંબર એકાવનની અંદર એક કૃત્યનું દુષ્પ્રેરણ કર્યું હોય અને તેથી જુદ જુદું કૃત્ય થાય ત્યારે દુષ્પ્રેરકની જવાબદારી. કલમ નંબર બાવનની અંદર દુષ્પ્રેરિત કૃત્ય અને થયેલા કૃત્ય માટે દુષ્પ્રેરક એકત્રિત શિક્ષાને પાત્ર ક્યારે ગણાય? કલમ નંબર ત્રેપનની અંદર દુષ્પ્રેરિત કૃત્યની દુષ્પ્રેરકે ધારી હોય તેથી જુદા પરિણામ માટે દુષ્પ્રેરકની જવાબદારી. કલમ નંબર ચોપન ગુનો કરવામાં આવે ત્યારે દુષ્પ્રેરકની હાજરી. કલમ નંબર પંચાવનની અંદર મોત તથા આજીવન કેદની શિક્ષાને પાત્ર ગુનામાં દુષ્પ્રેરણ. કલમ નંબર છપ્પન કેદની શિક્ષાને પાત્ર ગુનાનું દુષ્પ્રેરણ. કલમ નંબર સત્તાવનની અંદર લોકોને અથવા દસથી વધુ વ્યક્તિઓને ગુનો કરવામાં દુષ્પ્રેરણ કરવા બાબત. કલમ નંબર અઠ્ઠાવન મોત અથવા આજીવન કેદની શિક્ષાને પાત્ર ગુનો કરવાની યોજના છુપાવવા બાબત દર્શાવવામાં આવ્યું છે. કલમ નંબર ઓગણસાઠની અંદર ગુનો થતો અટકાવવાની પોતાની ફરજ હોય તે ગુનો કરવાની યોજના રાજ્ય સેવકે છુપાવવા બાબત. કલમ નંબર સાહીઠની અંદર કેદની શિક્ષાને પાત્ર ગુનો કરવાની યોજના છુપાવવા બાબત. હવે પાર્ટ નંબર બેની અંદર, એટલે કે પ્રકરણ નંબર ચારની અંદર પાર્ટ બે છે ગુનાહિત કાવતરું, જેની અંદર એક જ કલમનો સમાવેશ કરવામાં આવ્યો છે. એની અંદર કલમ નંબર એકસઠ ગુનાહિત કાવતરું. ત્યારબાદ પાર્ટ નંબર ત્રણ ગુના કરવાની કોશિશ, તેની અંદર પણ કલમ એક એક જ ઉમેરવામાં આવી છે કે એટલે કે એક જ કલમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેની અંદર કલમ નંબર બાસઠ આજીવન કેદની અથવા બીજી કેદની શિક્ષાને પાત્ર ગુનાની કોશિશ કરવા માટેની શિક્ષા દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ કલમ નંબર પાંચની અંદર પ્રકરણ નંબર પાંચની અંદર સ્ત્રી અને બાળકો વિરુદ્ધના ગુનાઓ, જેની અંદર જાતીય ગુનાઓ, ગુનાહિત બળ અને સ્ત્રી વિરુદ્ધ હુમલો, લગ્ન સંબંધિત ગુનાઓ, ગર્ભપાત કરાવવા બાબ કરાવવા વગેરે બાબત, બાળક વિરુદ્ધના ગુનાઓ, ટોટલ આ પ્રકરણોનો પાઠ પાડવામાં આવે છે. જેની અંદર પહેલો પાઠ છે જાતીય ગુનાઓ. એની અંદર કલમ નંબર ત્રેસઠની અંદર બળાત્કાર, બળાત્કારની વ્યાખ્યા આપવામાં આવેલી છે કે બળાત્કાર કોને કહી શકાય. ત્યારબાદ કલમ નંબર ચોસઠની અંદર બળાત્કારની શિક્ષા કરવા દર્શાવવામાં આવી છે. કલમ નંબર પાસઠની અંદર અમુક કેસોમાં બળાત્કારની શિક્ષા. કલમ નંબર છાસઠની અંદર ભોગ બનનારનું મોત નિપજાવવા અથવા કાયમી બેભાન જેવી અસહાય સ્થિતિમાં મૂકવા માટેની શિક્ષા. કલમ નંબર સડસઠની અંદર અલગતા દરમિયાન પતિ દ્વારા તેની પત્ની પર જાતીય સંભોગ, એટલે કે પતિ પત્ની અલગ રહેતા અને તેના પતિ તેની પત્ની સાથે જાતીય સંબંધ બનાવે છે કે સંભોગ કરે છે તો તે માટેની શિક્ષા દર્શાવવામાં આવેલી છે. કલમ નંબર અડસઠની અંદર સત્તામાં હોય તેવી વ્યક્તિ દ્વારા જાતીય સંભોગ. કલમ નંબર ઓગણસિત્તેરની અંદર છેતરપિંડી વગેરેના ઉપયોગથી જાતીય સંભોગ કરવા બાબત. કલમ નંબર સિત્તેરની અંદર સામૂહિક બળાત્કાર એટલે કે ગેંગ રેપની દર્શાવવામાં આવ્યું છે તેની અંદર. કલમ નંબર એકોતેરની અંદર વારંવાર ગુનો કરનારાઓ માટેની શિક્ષા. કલમ નંબર બોતેરની અંદર અમુક ગુનાઓ વગેરેનો ભોગ બનેલી વ્યક્તિની ઓળખ પ્રગટ કરવા બાબત. કલમ નંબર તોતેરની અંદર પરવાનગી સિવાય ન્યાયાલયની કાર્યવાહીઓ સંબંધિત કોઈ બાબત છાપવા કે પ્રસિદ્ધ કરવા બાબત. હવે પ્રકરણ નંબર પાંચની અંદર બીજો પાઠ છે ગુનાહિત બળ અને સ્ત્રી વિરુદ્ધ હુમલો. કલમ નંબર ચુમ્મોતેરની અંદર કોઈની કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી તેના પર હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા માટે બાબત. કલમ નંબર પંચોતેરની અંદર જાતીય સતામણી દર્શાવવામાં આવી છે. કલમ નંબર છોતેરની અંદર કોઈ સ્ત્રીને નિવસ્ત્ર કરવાના ઈરાદાથી તેની ઉપર હુમલો કરવા કરવો અથવા ગુનાહિત બળ વાપરવું, એટલે કે કોઈ સ્ત્રીને નિવસ્ત્ર કરવા માટે તેની ઉપર હુમલો કરો કે ગુનાહિત બળ વાપરો. કલમ નંબર સિત્તોતેરની અંદર ચોરી છુપીથી અંગત ક્રિયાઓ જોવી. કલમ નંબર ઇઠ્ઠોતેરની અંદર પીછો કરવો. કલમ નંબર ઓગણએંસીની અંદર કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી ઉચ્ચારેલો શબ્દ કે કરેલી ચેષ્ટા અથવા કૃત્ય. ત્યારબાદ તેની અંદર બીજો પાઠ છે લગ્ન સંબંધિત ગુનાઓ, જેની અંદર કલમ એંસીની અંદર દહેજ મૃત્યુ. કલમ નંબર એક્યાસીની અંદર કોઈ પુરુષે છેતરપિંડીથી કાયદેસર લગ્ન થયા હોવાનું માનવા પ્રેરીને પત્નીને પત્ની ભાવે સહવાસ કરવા બાબત. કલમ નંબર બ્યાસીની અંદર પતિ અથવા પત્નીની હયાતીમાં ફરીથી લગ્ન કરવા બાબત. કલમ નંબર ત્યાસીની અંદર જે વિધિથી કાયદેસર લગ્ન થયું ન ગણાય એવી લગ્ન વિધિ કપટપૂર્વક કરી લેવા બાબત. કલમ નંબર ચોરાસીની અંદર પરણેલી સ્ત્રીને ગુનાહિત ઈરાદાથી ભગાડી જવા અથવા લઈ જવા અથવા રોકી રાખવા બાબત. કલમ નંબર પંચ્યાસીની અંદર કોઈ સ્ત્રીના પતિ અથવા પતિના સગા સગાએ તેની સાથે ક્રૂરતા કરવા બાબત. કલમ નંબર છ્યાસીની અંદર ક્રૂરતાની વ્યાખ્યા આપવામાં આવેલી છે. કલમ નંબર સત્યાસીની અંદર કોઈ સ્ત્રીને લગ્ન વગેરે કરવાની ફરજ પાડવા માટે તેનું અપહરણ કરવા, અપનયન કરવા અથવા દબાણ કરવા બાબત દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ બીજો પાર્ટ છે ગર્ભપાત કરવા વગેરે બાબત. કલમ નંબર અઠ્યાસીની અંદર ગર્ભપાત કરાવવા બાબત. કલમ નંબર નેવ્યાસીની અંદર કોઈ સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવા બાબત જોગવાઈ દર્શાવવામાં આવી છે. કલમ નંબર નેવુંની અંદર ગર્ભપાત કરાવવાના ઈરાદાથી કરેલા કૃત્યથી મૃત્યુ નિપજાવવા બાબત. કલમ નંબર એકાણુંની અંદર બાળક જીવતું ન જન્મે અથવા જન્મ્યા પછી તે મરી જાય એમ કરવાના ઈરાદાથી કરેલું કૃત્ય. કલમ નંબર બાણુંની અંદર ગુનાહિત મનુષ્યવધ ગણાય એવા કૃત્યથી ઉદરમાં ફરતું ફરકતું થયું હોય એવા અજાત બાળકનું મૃત્યુ નિપજાવવા બાબત. ત્યારબાદનો બીજો પાર્ટ છે બાળક વિરુદ્ધના ગુનાઓ. કલમ નંબર ત્રાણુંની અંદર માતા કે પિતા અથવા બાળકની સંભાળ રાખનારી વ્યક્તિએ બાર વર્ષથી ઓછી વયના બાળકને અરક્ષિત મૂકી દેવા અને ત્યજી દેવા બાબત. કલમ નંબર ચોરાણુંની અંદર મૃતદેહ છુપી રીતે નિકાલ કરીને જન્મ છુપાવવા બાબત, એટલે કે કોઈ બાળક મૃત જન્મ્યું છે અને તેને છુપ મૃતદેહને છુપી રીતે નિકાલ કરો કે જન્મ છુપાવવા બાબત કલમ નંબર ચોરાણુંની અંદર તેની જોગવાઈ દર્શાવવામાં આવી છે. કલમ નંબર પંચાણુંની અંદર ગુનો કરવા માટે બાળકને ભાડે રાખવા, નોકરીએ રાખવા કે સામેલ કરવા બાબત. કલમ નંબર છન્નુંની અંદર બાળક મેળવી આપવા બાબત. કલમ નંબર સત્તાણુંની અંદર દસ વર્ષથી ઓછી વયના બાળકના શરીર ઉપરથી કોઈ વસ્તુની ચોરી કરવા માટે તેનું અપહરણ કે અપનયન કરવા બાબત. કલમ નંબર અઠ્ઠાણુંની અંદર વેશ્યાવૃત્તિ વગેરેના હેતુ માટે બાળકનું વેચાણ કરવા બાબત. કલમ નવ્વાણુંની અંદર વેશ્યાવૃત્તિ વગેરે હેતુઓ માટે બાળકને ખરીદવા બાબત. મિત્રો, આ હતા પ્રકરણ નંબર ચાર અને પ્રકરણ નંબર પાંચ. હવે આગળના એપિસોડની અંદર કે આગળના ભાગની અંદર ભાગ ત્રણની અંદર આપણે જોઈશું પ્રકરણ નંબર છ અને પ્રકરણ નંબર સાતની અંદર આપણે ભારતીય ન્યાય સંહિતામાં શું શું કહેવા માગે છે તે સમજીશું. મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.